નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આ રમી રહ્યા છે એંસી વર્ષના માતાજી. આજે એંસીમો જન્મદિવસ ઉજવી રહ્યા છે વેલીબેન. અને વેલીબેન મારા બેનપણી કયો કે મોટા બેન કયો, એટલો સરસ સંબંધ થઈ ગયો છે. એના જન્મદિવસના કાર્યક્રમમાં ગઈ હતી જે તે સમયે, ત્યારે વિડીયો અપાયો નથી, કારણ કે એડિટિંગમાં બહુ જ સમય જાય એમ હતું, કોપીરાઇટ આવે, તકલીફો થાય, એટલે ગીતો બદલવા પડે. કોઈ બેને કીધું હતું કે તમારા ગીતો વાગે છે, તમારું કોપીરાઇટ નથી આવતું, તો કોપીરાઇટ વગરના ગીતો શોધી અને એડિટિંગ કરવા પડે, નહીં તો કોપીરાઇટ આવે. તો અહીં સંગીત ખુરશી રમાઈ રહી હતી, ભાઈઓ રમતા હતા, બહેનો રમતા હતા. બહેનો રમ્યા ત્યારે હું નથી પહોંચી. આ એમના પુત્રવધુ છે, સફેદ કુર્તીવાળા જે સામે દેખાય છે, અને એની બાજુમાં આ બાજુ છે એ એમના દીકરી છે. એટલે પુત્રવધુ, દીકરી અને આ સૌથી પહેલી નાની ઊભી છે, સૌથી નાની ઉંમરની દેખાતી હતી, એ પોતરી છે. વચ્ચેથી જો તાળી લઈ રહી છે. આ દીકરીઓ પોતરીઓ રમી રહી છે, અહીંયા રમવાની કરી છે શરૂઆત. એંસીમો જન્મદિવસ જ્યારે માતાનો ઉજવાતો હોય ત્યારે દીકરીઓ, પુત્રવધુઓ, પોતરીઓને કેટલો આનંદ થાય. અને ખરેખર એ આનંદના સહભાગી થવા માટે અમે પહોંચ્યા છીએ ભુજ તાલુકાના સામત્રા ગામે. આ ભુજ તાલુકાનું સામત્રા ગામ એમની જ વાડી છે. વિડીયો પૂરો જોજો, એમના વાડીની ઝલક પણ હું આમાં બતાવવાની છે. તો જો આટલું સરસ ડેકોરેશન કર્યું હતું. વડીલ પિતાશ્રી અક્ષર નિવાસી થયા છે અને બાકી પરિવાર માતાજીની સ્ફૂર્તિને વંદન છે, કારણ કે એ રમતા હતા એ વિડીયો મેં તમને આપ્યો છે. આગલા દિવસે જે ઠાકર થાળીનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં રાસ ગરબા, દાંડિયા રાસ રાખેલ હતા, એમાં હું પણ સહભાગી થઈ હતી, ગઈ હતી અને વિડીયો પણ કર્યો હતો અને તમારી સામે મૂક્યો પણ હતો. માતાજીની સ્ફૂર્તિ જોઈને ખરેખર આપણે આનંદ પણ થાય. જો અહીં બધા રમી રહ્યા છે, હમણાં જ માતાજી આવશે એટલે હું પણ રમવા જઈશ. એ વિડીયો પૂરો જોજો. જો બેનો બધા એક પછી એક જોડાતા જાય છે આનંદમાં સહભાગી થવા, વિશેષ આનંદ કરવા માટે કે આ માની બર્થડે પાર્ટી માતાજીની એકદમ યાદગાર કેમ બને. અહીં બેનો ખુરશી હટાવી રહ્યા છે એટલા માટે કે થોડુંક મોટું કુંડાળું થઈ શકે, એ એટલે અહીં એકબીજાને આમંત્રિત કરી રહ્યા છે કે આવો રમીએ, આવો રમીએ. વધુ રમે તો વધુ મોજ આવે. વેલીબેન એંસી વર્ષની ઉંમરે પણ એટલો સરસ જુવાનને શરમાવે એવું રમત રમતા હોય છે અને એટલા કામ કરે છે પોતાની વાડી. આ અમારા બેનપણી શાંતાબેન મંડ્યા છે રમવા. શાંતાબેનને રમત ગમતનો એટલો શોખ છે કે એ બધી જ પીડાઓ ભૂલી જાય. એમના પગમાં દર્દ હતું પણ એ ભૂલીને પણ પોતાની બેનપણીને ઉત્સાહિત કરવા, એમની આનંદમાં સહભાગી થવા એ પોતે રમવા માંડ્યા છે. એટલે હું પણ ગઈ અને હું પણ જો વેલીબેનની બાજુમાં રમવા લાગી.
જો બધાને મજા આવે છે રમવાનું. અને એક બેનને બીજીને કીધું તું વિડીયો કર, નહીં તો હું જ વિડીયો કરતી હતી એટલે હું રમી નહોતી શકતી. અને આ માં જુઓ, આ એમના જેઠાણી છે કે એવું કંઈ છે, પણ એ પણ ખૂબ જ ઉત્સાહથી રમત રમી રહ્યા છે. આ એમના પુત્ર વધુ હતા સામે આવતામાં, એમણે પણ વિડીયોગ્રાફી કર્યા હતા, પણ પોતાના ઓલા માટે રાખ્યા હશે કદાચ, અને બીજા કોઈ મીડિયા પર મૂક્યા હશે તો મને ખ્યાલ નથી. તો જો અમે અહીં સરસ મજાના રાસ લીધા, મટકી પણ લીધી, અલગ અલગ રમતો હું પણ રમી, પણ વેલીબેન અમારી સાથે જ રમ્યા હો. લગભગ બે વચ્ચે પચીસેક વર્ષનો ગાળો છે. જો અહીં મટકી રમત રમાય છે. શાંતાબેન કોઈ પણ રમત રમે, મને જરાક વિચારવું પડે, બધી જ રમતો મારથી ન રમી શકાય, એટલે કે આવડે જ નહીં એમ, ખબર નહીં મને પોતાને એમ થાય નહીં ફાવે મને, પણ મને મેં કોઈ એવી રમત ના જોઈ કે શાંતાબેન ન રમ્યા હોય કે એને ના આવડતી હોય, બધી જ રમતો કરતા હતા. અને વેલીબેન પણ જેવી થાય એવી, ના આવડે તો કાંઈ નહીં, એટલે હાથ પગ તો ક્યાંય દુખતા નહોતા, પણ મારી જેમ ના આવડે તો પણ એ એમાં રમતા. જો આમાં દેખાઈ રહ્યા છે. પછી એમના સંતાનોએ જે એમને સેલિબ્રેટ કર્યું હેપી બર્થડેનું, બધાએ ગીત ગાયું, એ પણ તમે આપ પણ જરૂરથી જોજો. વિડીયો પૂરો જોશો તો જ તમે એને સમજી શકશો. જો હવે આ રમતમાં હું તો ના રમું, ખબર નહીં હું સ્ટેપ જ ભૂલી જાઉં. અને જો વેલીબેન તો એ રમે છે. એમના પુત્રવધુ બહુ જ ઉત્સાહી છે, દીકરીઓ પુત્રવધુઓ, પુત્રવધુ એક જ છે અને એ બધી જ રમત રમતા હોય છે. એમની જિંદગી જ આખી વિદેશમાં એટલે કે યુકેમાં જ વિતાવી છે એમને, છતાં એમને કચ્છનું કલ્ચર ખૂબ ગમે છે, એમને ખૂબ ગમે. એમની પૌત્રીઓના જન્મ પણ ત્યાં જ છે લંડનમાં, તો પણ એ કહેતા હતા મજા આવે છે. સરસ મજાનું ફાંકડું અંગ્રેજી બોલે અને રમત રમે. આ જો વેલીબેન અને શાંતાબેન, આ મોજ કંઈક અનેરી છે. દેખાય છે ને સંપૂર્ણ સ્ફૂર્તિ.
હવે જો અહીં એનો પરિવાર રમી રહ્યું છે આમ કરી અને હમણાં સ્ટેજ પર જશે અને સ્ટેજ પર એના સંતાનોએ કઈ રીતે માતાજીને જન્મદિવસને ઉજવ્યો એ તમે જરૂરથી જોજો અને મને પણ કહેજો કેવું લાગ્યું. બહુ જ એ લોકોને આનંદ હતો કે અમારી માતાજી હતા ખૂબ સારી રીતે રમી રહ્યા છે અને એંસીમો જન્મદિવસ અમે અમે ઉજવી રહ્યા છીએ. ઉજવવા માટે યુકેથી કચ્છ આવ્યા હતા બધા. અને પાછળ દેખાય છે લોકો, કેટલા લોકોનું જમવાનું અને આનંદમાં સહભાગી થવા માટે બધાને બોલાવ્યા હતા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા પૂરું થાય એટલે ઉપર જાય, માતાજીને કહે છે હાલો ઉપર. હા, માને દોરી જાય છે. એમની ખુશી જ કંઈક અનેરી છે.
Hello? Can everyone?
આ એમના દીકરી હતા જે સામે આકાશી શર્ટવાળા દેખાય છે, એમના પુત્ર છે.
Everybody, then okay. Hooray!
આ એમની પુત્રીને આગળ વધારે છે અને એની દીકરી અમુક જાહેરાતો કરી રહી હતી, જાણ કરી રહી હતી કે આપણે શું કરશું, અને પછી ગીત પણ ગાયું. આખું પરિવાર ઉપર આવી રહ્યું છે સ્ટેજ પર. જો હું આ ટાઈપના કોઈ બર્થડે પાર્ટીમાં ગઈ નથી, નથી અમે અમે અમારા પરિવારમાં ક્યારે ઉજવ્યું, એટલે મારી માટે તો આ બધું નવું જ હતું. પણ હતી મોજ, એ હકીકત છે. ખૂબ મોજ કરી છે, ખૂબ મોજ આવી એમની સાથે. જો હવે આને સ્પષ્ટ દેખી શકશો કે એમના એક છેડે પુત્રવધુ ને બીજા છેડે પુત્ર, તો એને બોલાવી રહ્યા છે ભાઈ પુત્રીને કે પુત્રીને કે ના ના ઉપર આવી જાઓ, તમે ઉપર જ રહ્યો. બનેવીઓને ભાઈઓને.
હવે બધા પ્રેમથી બધાને મળીએ. ભગવાન બધાને આવી પ્રેમ અને લાગણી બધાને આપે. દરેક પરિવારમાં આવો જ પ્રેમ સ્નેહ દરેક વ્યક્તિને મળતો રહે. ખાસ કરીને હું તો કહું છું કે વડીલોને આવા માન સન્માન મળતા રહે એવી પ્રાર્થના પણ કરીએ અને મને લાગે છે કે જીવનમાં પણ ક્યાંક ને ક્યાંક ઉતારીએ, સારા સંસ્કારોને ઉતારીએ એવું કહી રહી છું. વડીલોના માનને ન ઉતારીએ, ક્યારે માનને વધારીએ. અહીં મા દીકરાનું મિલન થોડુંક રહી ગયું વિડીયો કરવામાં, બીજે લેવા ગયા ત્યાં સુધી, પણ એ પણ એક અદ્ભુત મિલન હોય. આ અહીં મા દીકરી મળી રહ્યા છે. માતાજી ભાવ વિભોર બન્યા, કારણ કે એંસીમો જન્મદિવસ ઉજવાય અને સંતાનો આ રીતે એમને પ્રોત્સાહિત કરે, એને સરપ્રાઈઝ આપે, ત્યારે ખરેખર મા તરીકે અંદરથી. હા, વાત કરતાં કરતાં કહી દઉં, શાંતાબેન અને એની બાજુમાં એમના કાકીજી સાસુ છે, પણ એ ખાસ ફ્રેન્ડ છે અમારા, એટલે એમને હું જરાક લેવા ગઈ. અહીંયા શાંતાબેન મળવા આવ્યા છે. બધા જ અભિનંદન આપી રહ્યા છે, શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. નાના છે એ પગે લાગી અને માતાજી પાસે આશીર્વાદ લઈ રહ્યા છે. એક પછી એક આખું ફર્યા. થોડીક જ ઝલક હું બતાવી રહી છું. બધાને જોવા જશો તો આપણા દોઢેક કલાક જાય, એટલે આપણે થોડીક ઝલક બતાવશું. નજીક નજીકના સગા સંબંધી મળી રહ્યા છે. અને હવે તમે જુઓ, અહીં ભોજનની તૈયારી થઈ ગઈ છે, એટલે વારાફરતી વારાફરતી જમવાનું ચાલુ થયું છે. વેલીબેન બધાને કહે છે, આગ્રહ કરીને કહે છે કે જમીને જ જજો, જમવા સિવાય કોઈ જશો નહીં. અને રસ વચ્ચે ચાલ્યા જાય, જે કોઈ મળે ને મળતા જાય. લાગે છે કે મને આશીર્વાદ લેવા છે, એમની પાસેથી લેતા જાય છે. અને અહીં પાછા અમુક લોકો મળવા માટે આવ્યા હતા, એટલે મેં કીધું ચાલો તમને એ નજીકના સગા સંબંધી છે એનો વિડીયોગ્રાફી કરીએ અને મળીએ, તાકી આપણી યાદગીરી રહી જાય લાંબા સમય માટે. જ્યારે પણ વિડીયો જુઓ ત્યારે યાદગીરી દેખાય ને. મારા ચેનલના માધ્યમથી તમને સાચવી આપું છું, એટલે તમને સાચવવાની ચિંતા નથી. તમને લાગે કે મારે જોવું છે ત્યારે તમે આ વિડીયોને જોઈ શકશો બધા સગા સંબંધીઓ.
તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. હજી તમને બતાવી રહી છું જમવાનું આગળ, પણ છતાં વિડીયો કેવો લાગ્યો, શું લાગ્યું, તમારી માટે શું હતું, મને કમેન્ટ કરીને જરૂરથી કહેવાનું છે. અહીં શાંતાબેન આવ્યા છે એટલે કહે છે આપણે આમ ફોટું પડાવીએ, તેમ પડાવીએ, આમ ઊભા રહીએ. મને આવું હતું પણ મેં કીધું કોઈ છે નહીં વિડીયો કરવાવાળું, એટલે હું કરીશ, તમે ઊભા રહ્યો બધા. શાંતાબેન, કેસરબેન, બાકી તો હું બધાને ઓળખતી નથી. અને હવે અહીં જમવાની તૈયારી થઈ ગઈ, થાળી પીરસાઈ ગઈ છે, જોયું? પુલાવ, ભાત, પૂરી, શાક, લાડુ, છાશ અને ખીચડી પણ હતી હો. અને આ જો એમની વાડી, મેં કીધું ને પાછળ તમને વાડી બતાવું છું, તો સરસ મજાના ઘઉં પાકવાને આરે ઊભા છે અને અંદર વાવ્યા છે આંબા. બે વર્ષમાં તો સરસ મજાના આંબામાં ફળ આવશે. અને અહીં લગભગ મહેમાનો જમી ગયા છે, નજીકના સગા સંબંધી જમવા બેઠા છે અને આપણે એને કેમેરે કંડારી રહ્યા છીએ. છે ને એમના દીકરીઓ પુત્રીઓને તમને રમતા હતા ત્યારે પણ બતાવ્યા હતા. તો મિત્રો, એ વિડીયોનું કરું છું એન્ડિંગ. આજનો વિડીયો આશા રાખું છું કે ગમ્યો હશે. ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય.